ચાલો, આજે વાત કરીએ એક એવા મોટા અપડેટની જે આપણા બધાના પાસપોર્ટમાં આવી રહ્યું છે. એક એવો બદલાવ જે કદાચ આપણી મુસાફરી કરવાની રીતને હંમેશા માટે બદલી નાખશે. હવે એક સવાલ, શું તમારો પાસપોર્ટ જૂનો થવા જઈ રહ્યો છે? અને આ સવાલ દરેક ભારતીય પ્રવાસી માટે મહત્વનો છે, કારણ કે જે પાસપોર્ટ બુક અત્યારે આપણા હાથમાં છે એ કદાચ બહુ જલ્દીથી ભૂતકાળની વાત બની જશે. અને એનું કારણ? એનું કારણ છે આ નવા જમાનાનો ઈ પાસપોર્ટ. અને સમજી લેજો, આ કોઈ નાનું મોટું અપગ્રેડ નથી. આ તો મુસાફરીની દુનિયામાં, ખાસ કરીને સિક્યોરિટી અને સગવડતામાં એક બહુ મોટી છલાંગ છે. તો સવાલ એ છે કે આમાં એવું તો શું ખાસ છે? શું છે આની પાછળની ટેકનોલોજી? ચલો સમજીએ. જો, ઈ પાસપોર્ટ એટલે બીજું કંઈ નહીં, પણ આપણી જે પાસપોર્ટ બુક છે એ જ, પણ એના કવરમાં એક નાનકડી ઇલેક્ટ્રોનિક ચિપ છે. આ ચિપને કહેવાય છે આરએફઆઈડી ચિપ, એટલે કે રેડિયો ફ્રીક્વન્સી આઈડેન્ટિફિકેશન. બહારથી જોશો તો લગભગ જૂના પાસપોર્ટ જેવો જ લાગશે, પણ અસલી જાદુ તો એ ચિપમાં જ છે. પણ આ નાનકડી ચિપમાં એવું તો શું હોય છે? વેલ, એમાં આપણી બધી જ જરૂરી માહિતી હોય છે. આપણી પર્સનલ ડિટેલ્સ, ડિજિટલ ફોટો, આપણી ફિંગરપ્રિન્ટ્સ અને બીજો પણ બાયોમેટ્રિક ડેટા. અને આ બધું જ એકદમ સિક્યોરલી, એટલે કે સુરક્ષિત રીતે સ્ટોર થયેલું હોય છે. તો ફરક શું પડ્યો? એકદમ સિમ્પલ છે. જૂના પાસપોર્ટમાં શું હતું? બસ જે કાગળ પર છપાયેલું છે એ જ. જ્યારે નવા ઈ પાસપોર્ટમાં છાપેલી માહિતી તો છે જ, પણ સાથે સાથે એક સિક્યોર ડિજિટલ ચિપ પણ છે. અને આ જ ચિપ એને ખરા અર્થમાં એક સ્માર્ટ પાસપોર્ટ બનાવે છે. અને આની સિક્યોરિટીનું લેવલ કેવું છે? તો સાંભળો, ચિપમાં જે પણ ડેટા છે એ બધો જ એન્ક્રિપ્ટેડ છે અને ડિજિટલી સાઇન થયેલો છે. સાદી ભાષામાં કહીએ તો એને એક એવા તાળાથી બંધ કર્યો છે જેની ચાવી તોડવી કે એની નકલ કરવી લગભગ અશક્ય છે. કોઈ એની સાથે છેડા કરી જ ના શકે. હવે આ કોઈ રાતોરાત આવેલો આઈડિયા નથી. ઈ પાસપોર્ટની વાત તો ઘણા વર્ષોથી ચાલતી હતી. ફાઇનલી આપણા વિદેશ મંત્રીએ એને ઓફિશિયલી લોન્ચ કરી દીધો છે અને છવ્વીસ મે બે હજાર પચીસથી તો દેશભરમાં આ સિસ્ટમ શરૂ પણ થઈ ગઈ છે. અને હા, એક સવાલ મનમાં આવી શકે કે શું આ પાસપોર્ટ દુનિયાભરમાં ચાલશે? તો જવાબ છે બિલકુલ. ચિંતા કરવાની કોઈ જ જરૂર નથી. આ passport International Civil Aviation Organization, એટલે કે આઈસીએઓ, એમના સ્ટેન્ડર્ડ્સ પ્રમાણે જ બનેલો છે. મતલબ કે દુનિયાના કોઈપણ ખૂણામાં આ પાસપોર્ટ માન્ય ગણાશે. ઓકે, ટેકનોલોજીની વાત તો થઈ ગઈ, પણ આનાથી આપણને શું ફાયદો? આપણી મુસાફરી કેવી રીતે સરળ બનશે? ચાલો, એના પર એક નજર કરીએ. સૌથી પહેલો અને સૌથી મોટો ફાયદો, સમયની બચત. વિચારો, એરપોર્ટ પર ઇમિગ્રેશનની લાંબી લાઈનો, હવે એ ભૂલી જાઓ. જ્યાં પહેલાં મેન્યુઅલ ચેકિંગમાં વાર લાગતી હતી, ત્યાં હવે ઈ ગેટ પર બધું જ ફટાફટ થઈ જશે. સીધો મતલબ, લાઈનોમાં ઊભા રહેવામાંથી છુટકારો.
તો ચાલો ટોપ ત્રણ ફાયદા ગણી લઈએ. પહેલું, ફાસ્ટ ઇમિગ્રેશન, મતલબ લાઇનોમાં ઓછો સમય. બીજું, જબરદસ્ત સિક્યોરિટી, કોઈ છેતરપિંડી કે નકલી પાસપોર્ટ બનાવી જ ના શકે. અને ત્રીજું, એકદમ સ્મૂધ એક્સપિરિયન્સ, ઈ ગેટ્સ પર વેરિફિકેશન બસ ચપટી વગાડતા જ થઈ જશે. સરસ. તો હવે એ સવાલ પર આવીએ જે બધાના મનમાં હશે, આ નવો પાસપોર્ટ મેળવવો કેવી રીતે? ચાલો એની આખી પ્રોસેસ સ્ટેપ બાય સ્ટેપ સમજી લઈએ. એક વાત ખાસ યાદ રાખજો, અરજી કરવા માટે એક જ ઓફિશિયલ વેબસાઇટ છે, passport India dot G O V dot in. આ જ સાચી વેબસાઇટ છે, એટલે બીજી કોઈ જગ્યાએ જવાની ભૂલ ના કરતા. પ્રોસેસ ખરેખર બહુ સિમ્પલ છે. સૌથી પહેલાં ઓફિશિયલ પોર્ટલ પર જઈને રજિસ્ટર કરો અથવા જો એકાઉન્ટ હોય તો લોગિન કરો. સ્ટેપ ટુ, નવો પાસપોર્ટ કે રીઇશ્યુ માટેનું ઓનલાઈન ફોર્મ ભરી દો. સ્ટેપ થ્રી, ઓનલાઈન ફી ભરીને તમારી અપોઇન્ટમેન્ટ ફિક્સ કરી લો. પછી એપોઇન્ટમેન્ટના દિવસે તમારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ લઈને passport seva કેન્દ્ર પહોંચી જાઓ. ત્યાં તમારા બાયોમેટ્રિક્સ લેવાશે, એટલે કે ફોટો અને ફિંગરપ્રિન્ટ્સ. અને બસ, બધું વેરિફિકેશન પૂરું થયા પછી નવો પાસપોર્ટ પ્રિન્ટ થઈને સીધો તમારા ઘરે આવી જશે. પણ હા, એક ખૂબ જ અગત્યની વાત. જો તમારો જૂનો પાસપોર્ટ હજી વેલિડ છે, તો દોડાદોડા કરવાની કોઈ જરૂર નથી. જ્યાં સુધી એની એક્સપાયરી ડેટ ન આવે ત્યાં સુધી એને બદલવાની જરૂર નથી. તમારો જૂનો પાસપોર્ટ ત્યાં સુધી પૂરેપૂરો ચાલશે. હવે એક ખૂબ જ જરૂરી સ્પષ્ટતા કરી લઈએ, કારણ કે આ બાબતે ઘણા લોકોને કન્ફ્યુઝન છે. તો સૌથી મોટું કન્ફ્યુઝન શું છે? લોકોને લાગે છે કે e-Passport એટલે હવે પાસપોર્ટ મોબાઈલ ફોનમાં આવી જશે. શું એવું છે? તો એનો સીધો અને સ્પષ્ટ જવાબ છે, ના, બિલકુલ નહીં. આ કોઈ મોબાઈલ એપ કે ડિજિટલ પાસપોર્ટ નથી. આ એ જ આપણી ફિઝિકલ પાસપોર્ટ બુક છે, બસ એને એક સિક્યોરિટી ચિપ લગાવીને વધુ સ્માર્ટ અને વધુ સુરક્ષિત બનાવી દેવામાં આવી છે. બસ એટલું જ. તો ટૂંકમાં, ભારતીય મુસાફરીનું ભવિષ્ય હવે વધુ સ્માર્ટ, વધુ ઝડપી અને સૌથી અગત્યનું, વધુ સુરક્ષિત બનવા જઈ રહ્યું છે. આ એક એવો સુધારો છે જે ખરેખર દરેક ભારતીય ટ્રાવેલર માટે આંતરરાષ્ટ્રીય મુસાફરીનો અનુભવ બદલી નાખશે. અને જતા પહેલા એક વિચાર, જ્યારે આપણી ઓળખ આટલી મજબૂત રીતે ડિજિટલી સિક્યોર થઈ જાય, ત્યારે વિચારો કે ભવિષ્યમાં આંતરરાષ્ટ્રીય મુસાફરી માટે બીજા કેવા કેવા નવા દરવાજા ખુલી શકે છે. કદાચ આ તો બસ એક શરૂઆત છે. આના પર ચોક્કસ વિચારવા જેવું છે.